મજા કેવી વાટ થઈ ગઈ કા બાવરા બાવરા કાપા એટલે એટલે ફોન આવે. હા હા, વાડીએ હું વાડ હેમી કરું હું. હા, આય આય વાડી આય આય વાડી આય, કામ હે તારું આમ થયું. આય. હા, એ હારું આય. હા હા, બે વફા તને દૂરથી સલામ, છૂટી ડોલ મારું. હા હા, એ હતો એવો બગડી ગયો હતો.
એટલે આ એ આ માજો એ એટલે આ હે ગીત બીત એમ ઉપાડ્યા હો બાકી.
લા તું લે, આપણું હાલતું નથી, નકર આપણે ગાવામાં હેલવી. આય બેસ.
હા એ માજો એ પણ જાય ને ગીત બીત એમ ઉપાડ્યા હો.
પણ આપણું હજી છે ને ટ્રેન્ડિંગમાં ગીત હાલે છે, હજી આપણે ક્યાંય પાસ નથી થયું, નકર આપણે છે ને ક્યાંય જવાની જરૂર જ નથી.
એવું હે એમ ને હમણાં કેમ બેવાના આવતો
હા હા, એમાં એવું છે કે હે ને એક જગ્યાએ મારે મળવા જવાનું છે.
મળવા? એટલે આવો હો તો એટલે તને મળી ગયું હાવ.
એવું કહીને હોય જ મારે ધુમકો મારી દીધો.
હા હે ભાઈ વોઇસમાં તમે બાકી
કોઈ મળ્યું કે ન મળ્યું પણ બઈ હે બઈ એમાં ધુમકો માર્યો આપણે.
ભાઈ ભાઈ એ ભાઈ
એટલે આ એને મજા આમ આગળ ખેંચ આગળ ખેંચ, એટલે એમ ને એમ ઊભું થવાનું એમાં આટલું ખસું એમાં.
આમ ઢળ ને.
હા બસ, એક જગ્યાએ મળવા જવાનો છે.
હા બસ. હમ
ટેમ જોઈ લો, મને ટેમ કેટલાનો કીધો હતો. હા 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 હા, પાંચ મિનિટ બાકી રહી ખાલી પાંચ મિનિટ.
એટલે હે મળવા મારે જવાનું છે, પણ મારે મારે કેટલો ટાઈમ થયો?
કેટલા? છ ને તેવી થઈ.
એટલે હા મારે તો તો હજી મારે સાત વાગ્યાનો ટાઈમ છે.
એવું છે તાર સાત વાગ્યા ટેમ તો વાંધો નહીં.
હા હા
તો આપણે તું પાછો ઓલો કોઈને કહેતો નહીં હો, એક જગ્યાએ આપણે બીજી જગ્યાએ ગોઠવણી કરી છે, પણ તું કોઈને કહેતો નહીં પાછો.
હા
ભાઈબંધ જેવો એટલે તને કહું, તું રોજ હારે બેહ ને એટલે તને કહું હું.
કોઈ હા એ તો વિશ્વાસ કરતા એના માથે જ કરાય ને, બધા જ ન કરાય.
એ પાછો એને ઘરવાળો છે ને એટલે કે હટાણું નથી લેતો, ખેર જાય વાંકાનેર, વાંકાનેર એમને સસ્તું પડે અને ત્યાંથી બાઈકી લે એટલે સસ્તું પડે.
એવું હે ફેડ વાંકા ને એવું હે તો જ અહીંયા જાય ને.
એટલે ટેમ થઈ ગયો પાંચ મિનિટની ટેમ થઈ ગયો પેલું હું જાઉં હું હમણાં હું તને ફોન કરું.
હમ હા તે હમણાં ભેગો થાય મારે જવાનું આમ હો મળવા.
કઈ વાંધો તા હું તને ફોન કરીશ.
સારું હાલ
રામે રામ.
ધ્યાન રાખીને હો મારા ભેલા.
હંતા તો હંતા તો જવું પડશે, કઈ વાંધો નહીં.
હા એમ ધ્યાન રાખીને જાજે.
રૂડી આંબલિયાની ડાળ રે.
હાલે ભૂરી, હું રહ્યો ઈ બકાલું લેતા હો.
તમે મને કેટલો પ્રેમ કરો હો?
લે ગાંડી, હું ભૂંડી તને પ્રેમ તો કરતો જ હોય ને. જો
ઈ શું કરો?
મને બહુ ગમે હે.
નો હોય તો તો તમે ધાવનની બસ ચૂકી જશો ને, પણ મારા લિપસ્ટિક લેતા આવજો.
અરે લિપસ્ટિક ના લાલી બાલી, ઈ લાલી લિપસ્ટિક એક જ કહેવાય ને.
હા, એક જ કહેવાય.
મને પાછું બૈરન વસ્તુમાં આવડે નહીં નામ.
હા,
તાર હાટુ ઓલી ફેરા ફેરમ લબડી, ઓલી ફેરમ લબડી, આઈ આઈ ફેરમ લબડી લેતો આવી ને બધું લેતો આવી હો.
આઈ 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 લેતા કાંઈ કા જાવ, મોડું થઈ ગયું હે.
ના ના, બસ નો સુકી દઉં, બસ સુકી દે છકડા માયલો દે અને વાંકાને જવું હો.
હા હા, અહીંયા લેતા આવજો પાછા.
હા, ગામમાં આપણને કોઈ બાકી આપતા નથી ને એટલે હો.
અહીંયા પા આપણે હું આપે ને લે.
હા હા, વેલ્યુ નહીં મારી એટલે હો.
હા હા, ઓહો ઓહો,
ઉપાધિ ન કરતી, ખાઈ બાઈ લઈ જાય ને પંખો ચાલુ કરીને હુઈ જાય નિરાંતે હો. બાકી મને તો તારા ઉપર આયા સુધી વિશ્વાસ કે માર ભાઈ કોઈ દી એવા ધંધા.
નો હોય. એટલે કેવા ધંધા?
ઈ તો આમ તો હું કહું, આમ તો વિશ્વાસ હોય તો જ હું તને આ મૂકીને જાતું નહીં રે.
આઈ હા
આ ફરતી ફરતી બાજુ જંગલ, એટલે તને આ મૂકીને જાઉં હો.
હા, તમે જાઓ હાલો. હા હા હા, તમે લેતા આવો.
હું બકાલું લઈ આવું, બકાલું હટાણું બધું.
રૂડી રૂડી આંબલિયાની ડારે મારા ઘરવાળાના લુગડા દેવા ભિખારી જેવું હાવ. ઓલામને હું ફોન કરું છું. હલો, ક્યાં હો? આ આવો ને મળવા. ના ના, એ તો હટાણું કરો વઈ ગયા વાંકાનેર. હા, એ તો મોડ આવશે હાંજક ના, તમે કાંઈક આવો હાલો મળવા. હા હા, ઓળીએ જ છું ઓળીએ. એ હા, આવતા રહેશે.
આ બેઠી.
પણ જોઈન તો પડો.
પણ હંતા તો હંતા તો આવવું પડે,
કેમ હંતા તું હંતા તું
જ્યાં કોક હોય તો પછી.
ને ના ને પેલી વાંકાનેર ગયા હે.
પણ મને નો ખબર હોય ને વાંકાને ગયા
હરખાણા રો ને પણ
કા. પણ
ઈ મને નથી ગમતું એવું. પણ તમે હું
જોન વાત કહું, એક પ્લાન બનાવ્યો મેં.
હું
આપણે બેન એને ભાગી જવાનું.
તારાની દાતારો આમ તો મને નથી ગમતો.
સમજો, ગોવા જાવ, ગોવા ફરવા,
હારો હાવ લેવાઈ ગયો દાતારો નો હોય તો કેદી ભાગવું આપણે?
હનીમૂન કરાવો, હનીમૂન. હા, પાણી પીવાનું છે ને?
શી ખબર હોય એ આપણને નથી ખબર. પીવાનું કેદુનું પીડ્યું હે. પણ જોઈજે ઓલો મારો ઘરવાળાએ ખાતરની દવા રાખી હતી અહીંયા, પાણી જતું ને.
કઈ નથી, પાણી જ હતું મેં.
આ જોઈજો હો, પીવો હોત. પણ એવું મને નથી ગમતું, તમે રહેવા દો.
તમારે શું પણ
આપણે કેદી ભાગવું એમ કહો તમે ખાલી.
હમણે આ તો કેટલા વાગ્યા? હું કાગડિયા બાગડિયા કમ્પ્લીટ કરીને રાખું તો સાડા સો થયા છે.
હા, છ થયા હે.
કે હમણે હે ને આપણા રાતે હે ને દસ વાગે નીકળી જાય, દસ વાગે
દસ વાગે કઈ વાંધો નહીં. કઈ લાવ્યો મારા હાથું નાસ્તો બાસ્તો?
તો તારે પણ ફોનમાં કહી દેવાય ને તો હું લેતો આવું.
એમાં એમાં ફોનમાં તમને કહેવાનું ના ભાઈ.
કે કેવું જ પડે તે ને એમના.
તમે કેમ તમે મને કી પ્રેમ કરતા તમે નો લાવો મારા હાથું?
અરે હવે કઈ બાજુ લ્યા?
એટલે વાંકાનેર હટાણું લેવા જવું વિક્રમભાઈ.
એટલે હટાણું લેવા?
હા, વાંકાનેર જવું. રામ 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 રામ.
હા હે તે હું મોડું થાય એમ હું ઘણી ઉતાવળ.
સારું લ્યો. હા, મોડું થાય એટલે સારું. હાલો તો બસ ચૂકી જઈ એમાં એવું.
હા તે વાંધ ક્યારે ભેગા થઈ ગયું?
હા, હાજે ભેગા થઈ દસ દસ અગિયાર વાગ્યા વાળો આવી.
કેટલા? દસ અગિયાર વાગે.
હા, અત્યારે વાગ્યા છે કેમ કે છ વાગ્યા છ એટલે.
હા તે વાંધો નહીં, હાલો હાજે દસ અગિયાર વાગે આવશો ને?
હા, રામે રામ.
હા તે વાંધો, હા તાર ભેગા થઈ ગયું.
હા, દસ અગિયાર વાગે આવી. હા, તો તાર ભેગા થઈ ગયો. રામે રામ, હું જાઉં.
હા હા. આ મગ્યો જો હે રે રે હું અહીંથી ને એને ઘરે જવા દે, ઓલી મળવા જવું હે. હમણે ગયો ને મળવા, રે મળવા જવા દે.
પણ આવું હું કરો?
કઈ અહીંયા અહીંયા શું કરે?
મારી જાનું છે.
એ મારી જાનું બે વળી ઊભો થા, ઊભો થા.
પાંચ વર્ષથી હું મળવા આવું છું.
એટલે આ હું કે?
પાંચ વર્ષથી મારો પ્રેમ છે.
સાચી વાત છે.
પાંચ વર્ષથી હું તું બે વર્ષથી મારો પાંચ વર્ષથી.
તું ઊભો થા, ઊભો થા, ઊભો થા.
અય તું મૂકે મૂકી
એટલે એ તું એ ઊભો થાય, મારી જાનુ આગળ ઊભો થા, મારી જાનુ આગળ ઊભો થાય.
આ મને મારી નાખશો તમે.
એટલે આ આમ ઊભો થાય અહીંથી.
મૂક્યા મૂક્યા કીધું ને.
અચ્છા, પહોંચી જાય.
આ મારી જાનું છે.
પણ
એ મારી જાનું છે.
મારી
એક જાણું નહીં રહું, એ મરી જઈશ.
મારી જાન મારો પ્રેમ છે.
એ મારું
એ રહ્યો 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 રહ્યો. તમે એટલે અને આ એટલે તમે બે વર્ષથી મને પ્રેમ કરો અને આ પાંચ વર્ષથી મને પ્રેમ કરે, સમજ્યા? અને આમ જો આ રૂપાળા એટલે મને આ બહુ પ્રેમ કરે હે, ઈ પાંચ
એટલે હું ને રૂપાળો કે?
દરરોજ દરરોજ કુંડામાં ડૂબકી મારીને આવું છું.
વર્ષથી કરે હે. જો એટલે મને આમના ઉપર બહુ પ્રેમ આવે.
હા એ
મેં તને કીધું નતું હું મળવા જઉં છું?
સમજો રૂપાળા તમારે કેટલા
તો મને થોડી ખબર હતી. હું બે વર્ષ પ્રેમ કરું.
તે તું કહેતો પણ મળવા જવાનું, મને નથી આવી ખબર કે તું ત્યાં આવવાનું.
તે મેં નથી કીધું મારે નીકળી ટાઈમ થાય. હા, અડધી કલાકનો ટાઈમ છે મારા આગળ.
એ કીધું તું પણ મને થોડી ખબર હોય.
હવે
હવે શું, હવે મેં પ્લાન કરી લીધો, ભાગવાનું છે અમારે બે.
હા એમ નો હાલે ને, એકલા એકલા નો ભગાય ને.
એટલે આ તેમાં બે તે બે જણા ભાગવાનું હોય.
તમારે જીમ કરવું હોય બેને ડીસીટી.
જો હું જ લઈ જ જવાનો.
ના હું જ લઈ
એ રહ્યો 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 રહ્યો, બે ભાગમાં મને લઈ ભાગી જાવ. હાલો,
મારા ગોવા મારે ગોવા લઈ જવી.
તો મારે ગોવા આવવું. હાલો પૈસા જ હોય જ તે ને.
પૈસા હે
હું દોઢ લાખ રૂપિયા લાવી કીધી હતી
તો મારા ઘરે એક લાખ ને ત્રીસ હજાર જેવા હે.
એવું હે
હા
તો વીસ હજાર રૂપિયા ઓછા હી, તો અહીંયા એટલું ઓછું રહેવાનું.
તો ભલે ન હોય. વાહ, બે હારે લઈને ભાગી જાવ.
વાંધો નહીં, લઈને ભાગી જવું છે.
પણ લુગડા મારે લઈ જશો ને તમે તો નથી લેતી.
પણ મારો હાથ ચાલવો પડે, એકલો લઈને ભાગી જાય તો.
તો આ બે હાલત પકડો હે હાથ.
દોઢ લાખ રૂપિયા છે, દોઢ લાખ રૂપિયા તને ચણિયા ચોલી લઈ દઈશ, ચણિયા ચોલી.
અરે હું લઈ જાઉં ચણિયા ચોરી હું.
હા તો આવ.
તારું કામ નથી.